નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
આજ રોજ જેતપુર પાવી તાલુકાની જીવાદોરી સમાન સુખી જળાશયમાં હાલ પાણીનું લેવલ 146.37 મીટર થતા ભારજ નદીમાં પાણી છોડાયું. સુખી જળાશયમાં હાલ પાણીની આવક અને ઉપરવાસમાં ભારે વરસાદ ચાલુ હોવાને કારણે સુખી ડેમનો ગેટ નંબર 5 30 સેન્ટીમીટર ખોલવામાં આવેલ છે, જેનાથી નદીમાં આશરે 1000 ક્યુસેક પાણીનો જથ્થો પસાર થશે. જેથી નીચાણવાળા વિસ્તારમાં કીકાવાડા, ડુંગરવાડ, ગુંટિયા, ગંભીરપુરા, પાલિયા, સચુટ, મોટી બેજ, નાની બેજ, ઠલકી, વાઘવા, હુડ, વદેશિયા, ખાંડિયા માદર, કોલિયારી, લોઢન, મોટી રાસલી, નાની રાસલી, સિહોદ વિસ્તારના લોકોને નદી કિનારાથી દૂર સલામત સ્થળે રહેવા તંત્ર દ્વારા જણાવવામાં આવ્યું હતું. હેડ મેનેજર આરિફ ખત્રી, જેતપુર પાવી.